ભરૂચ, 21 વર્ષથી નાસતો ફરતો ઘરફોડ ચોરીનો રીઢો આરોપી ખેડા નજીકથી ઝડપાયો. ભરૂચ શહેરથી ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 21 વર્ષથી પોલીસની પકડથી દૂર રહેલો રીઢા આરોપી આખરે ઝડપાઈ ગયો છે. ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે ગુપ્ત બાતમીના આધારે આ આરોપીને ખેડા જિલ્લાના રઢુ ગામ નજીક આવેલી મુરલીધર હોટલ પરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પકડાયેલો આરોપી કલમેશ ઉર્ફે કમલા ગોરચંદ ઉર્ફે ગોરખા ડામોર છે, જેનું મૂળ રહેઠાણ બાડાખેડા, મંગા ફળિયું, તાલુકો રાણાપુર, જિલ્લો ઝાબુઆ, મધ્યપ્રદેશ છે અને તે સાજડિયાણી મેઘવાળ, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ ખાતે પણ રહેતો હતો. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ અને ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કુલ ચાર ઘરફોડ ચોરીના ગુનાઓમાં તે વોન્ટેડ હતો. આટલા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવો એ પેરોલ ફર્લો સ્ક્વોડ માટે એક મોટી સફળતા ગણાય છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર RS ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમને જિલ્લામાં ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને પકડવાના પ્રયાસો હાથ ધર્યા હતા. તે દરમિયાન ટીમને બાતમી મળી હતી કે 21 વર્ષથી વોન્ટેડ આ ગુનેગાર કમલેશ ડામોર રાજકોટ ખાતે છે. બાતમીના આધારે સ્ક્વોડની ટીમ, જેમાં ભોપાભાઈ ભુંડિયા, સરફરાજ ગોહિલ, અજયસિંહ પરમાર, સંકેતસિંહ ગોહિલ, અનિલભાઈ કટારા અને રાકેશભાઈ કંડોળિયા સામેલ હતા, જે ટીમ રાજકોટ ખાતે તપાસ માટે પહોંચી હતી. જોકે ત્યાં વધુ માહિતી મળતા ટીમે તુરંત જ ખેડા તરફ પ્રયાણ કર્યું હતું અને રઢુ ગામ નજીકથી મુરલીધર હોટલ પરથી આરોપીને દબોચી લીધો હતો. આરોપી પેરોલ ફર્લો સ્ક્વોડમાં કાયદેસરની કાર્યવાહી માટે આરોપી કમલેશ ઉર્ફે કમલા ડામોરને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપી દીધો છે. 21 વર્ષ બાદ આરોપીની ધરપકડ થતાં ભરૂચ પોલીસને મોટી રાહત મળી છે અને અન્ય વણકાયેલા ગુનાઓમાં કડી મળવાની સંભાવના છે.